અમદાવાદની Khyati Hospital કાંડમાં આરોપીની પૂછપરછમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોની નજર ઉત્તર ગુજરાતના ગામડા ઉપર હતી, જેના માટે આરોપી રાહુલ જૈન, ચિરાગ રાજપૂત અને કાર્તિક પટેલે નવી હોસ્પિટલની દરખાસ્ત પણ કરી હતી. માત્ર હોસ્પિટલ જ નહીં પરંતુ મેડિકલ કોલેજો સ્થાપવાનું પણ તેમનું આયોજન હતું. મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ સહિતના ગામડાઓના લોકોને ટાર્ગેટ કરવાનું આયોજન હતું, જેના માટે ગામડાઓમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજીને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી નાણાકીય લાભ મેળવવા પર તેમની કુદ્રષ્ટિ હતી. આરોપીની પૂછપરછમાં વધુ સામે આવ્યું કે દરેક ગામડામાંથી ઓછામાં ઓછા 25 લોકોને એન્જિયોપ્લાસ્ટી માટે નિશાન બનાવ્યા હતા. સંવાદદાતા દીપક જોડાયા છે. દીપક, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલને લઈને વધુને વધુ ખુલાસાઓ થઈ રહ્યા છે.
બિલકુલ હિરલ, જે પ્રકારે તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. મહત્વનું છે કે ખ્યાતિ હોસ્પિટલના જે ટ્રસ્ટીઓ છે તેમના દ્વારા એક ટાર્ગેટ પૂરો કરવામાં આવ્યો હતો કે કડી આસપાસના જેટલા પણ ગામો છે તેમાં મેડિકલ કેમ્પ કર્યા અને તમામ જે પીએમજે કાર્ડના જે ધારકો હતા તેમને લાવી અને ખોટી સર્જરીઓ કરી અને રૂપિયા કમાવામાં આવ્યા. તેમનો મહત્વનો ટાર્ગેટ જે છે તે અન્ય હોસ્પિટલો અન્ય જિલ્લાઓની અંદર ખોલવાનો હતો, જેમાં સાબરકાંઠા સહિતના જે જિલ્લાઓ છે, પાટણ, ત્યાં આ પ્રકારની જે સુવિધાઓ ઊભી કરતી એક હોસ્પિટલ જે છે તે શરૂ કરવાની તેમની મનસા હતી. તે માટે થઈને જે રાહુલ જૈન અને ચિરાગ રાજપૂત છે તેમના દ્વારા સ્થળો પણ નક્કી કરી દેવામાં આવ્યા હતા કે આ જિલ્લામાં આ સ્થળ પર હોસ્પિટલ ઊભી કરશું. મહત્વનું છે કે એક જે ગામ હોય તે ગામના અગ્રણીને પકડવાનો, અગ્રણીને તમામ લોકો વતી થઈને કમિશન પણ આપવાનું અને તે જ તમામ લોકોને લઈ આવે કે અહીં ફ્રી મેડિકલ કેમ્પમાં આવવાનું અને સારવાર આપવાની. ટાર્ગેટ એ હતો હોસ્પિટલનો કે સરકારી યોજના જે પીએમ જય છે તેમાંથી લોકોની સર્જરી કરે અને મોટી સર્જરી કરી અને રૂપિયા કમાય. અત્યાર સુધી કરોડો રૂપિયા કમાયા, પરંતુ તેમની જે તપાસ છે તેમાં ખુલ્યું છે કે અન્ય જિલ્લાઓની અંદર પણ તેમના દ્વારા હોસ્પિટલ ખોલવાની હતી.
જી દીપક, આભાર.